ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો પેલી બંનેની ક્યારની વેઇટ કરું છું, તો ફાઇનલી એ બંને આવી ગઈ.
કેમ છે મજા? કેટલા ટાઈમ પછી મળી
જો અમારી ટ્રીપ થઈ ગઈ છે ચાલુ અહીંયાથી.
પરણીને લઈ જાઉં મારી મેડીએ, ઓ સાજણા, તારું જળહળતું જો બન્યું જાલી રાખજે.
ગાડીમાં બેસતા જ મળી ગઈ મસ્ત મજાની સરપ્રાઈઝ ડેરી મિલ્ક, કારણ કે મને તો બહુ જ ભાવે છે, એટલે મારી ફ્રેન્ડને યાદ હતું એ લઈ આવી. તમને કોને કોને ભાવે છે કમેન્ટ કરજો. અને આને એમ કે હું રહી ગઈ એટલે એ પણ આવે છે. જો ડોકાસ્યું કાઢે, સ્માઇલ જો એની. શ્રદ્ધા કપાઈ ગઈ.
દોસ્તી હમ નહીં તો.
રસ્તામાં ત્રણેય બાર ભેગા નીકળી એટલે થોડીક જ વારમાં હોલ્ટ કરવો પડે, તો અમે હોટલે મસ્ત મજાની નાસ્તો કરવા ઊભી રાખી હતી અને ચોકલેટને એવું લેવાનું કરી દીધું હતું ચાલુ. અમારા પેટનો ખાડો પૂરી રહ્યા હતા, ગાડી કે મારા પેટનો ખાડો બી ફિનિશ થઈ ગયો.
જોઈ લે.
ભૂખનો સહારો.
લાગે તો કંઈક તો ખાવું પડે ને.
આને ફોન હોય એટલે બધું આવી ગયું, ભૂખ જ ન લાગે.
હેલો ફ્રેન્ડ્સ, અત્યારે અમે જમવા આવ્યા છીએ. અમે એકચ્યુઅલી અમે જઈએ છીએ સાપુતારા. હવે ભૂખ લાગી છે તો પેટનો ખાડો પૂરીએ પહેલાં, પછી ટ્રીપની મજા લઈશું. આ છે ગોપુ એન્ડ શતુ. ચાલો જમવા.
આપણે જમવા જઈએ એટલે કમ્પલસરી છે પહેલાં સૂપ મંગાવીએ, તો અમે મંગાવ્યો તો મનસાવ સૂપ. ફાઇનલી જમવાનું આવી ગયું છે, તો અમે જમવા બેસી ગયા.
બહુ સરસ કાર્ય કરી રહી છે.
ગોપી માટે એક બાઈટ તૈયાર કરી રહી છું, કોળીઓ રેડી કરી રહી છું, કોળીઓ.
એવું.
દે તો બહુ ભૂખ લાગી છે.
અમે ઓટકાર આવી જશે તો તને કોળી આપી. યમી યમી.
જો અમે બંને જમી લીધું, પાણી બી પી લીધું, મુખવાસ બી ખાઈ લીધો, પણ શ્રદ્ધાનું ધ્યાન તો ખાલી ફોનમાં છે. શ્રદ્ધા, મુખવાસ આવી ગયો અને પણ મફતનો છે. હા તો લે જલ્દી, આપણે ત્રણેયને થાય એટલો ગાડીમાં ખાવા કાઢી લેજે એમાંથી, સાપુતારા પહોંચીએ એટલી વારમાં. નહીં, લે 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 જલ્દી.
જોયું, પ્રોફેશનલ ચોરા.
ચોરી કરતા શીખો દોસ્તો.
બહુ જ કિંમતી વસ્તુની ચોરી.
ઓકે.
તો અમે હવે સાપુતારા જઈ રહ્યા છીએ. સાપુતારામાંથી હવે પહોંચ્યા છે અમે વાંસદા. અને અમારે ગોપીબેને એવું કીધું હતું કે કોઈએ રસ્તામાં હોવાનું નથી, અને જો પોતે જ હોઈ ગયા. ભેગું ભેગું અમારે બાબુ સુઈ ગયું છે. બાબુ એ હસમાં ગોપીને ડિસ્ટર્બ થાય છે, સુવા દે આરામથી.
આ બાબુ તો સિરિયસલી વાળું સુઈ ગયું છે, સિરિયસલી વાળું.
બાબુ હેરાન ના કરતી હો ગોપીને.
ગોપી અત્યારે એક્ટિંગ મોડમાં છે.
કમિટમેન્ટ વાળી કમિટમેન્ટ કર્યું હતું કે નહીં હુવે નહીં હુવે, પોતે હુઈ ગઈ છે. વારા ફરતી પછી હવનો વારો.
ખરેખર અન્યાય છે.
મારો પ્યાર મળ્યો ને જન્નત મળી ગઈ. ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ. રાતના બાર તો વાગી ગયા છે, સાથે સાથે અમારા પણ બાર વાગી ગયા છે, સાવ થાકી ગયા છીએ.
આપણે પહોંચી ગયા ને હોટલ પર.
હાલો, અમે સાપુતારા પહોંચી ગયા. એમ તો અમને જોઈને તમને ખબર પડી જ ગઈ હશે હા કે અમે પહોંચી ગયા છીએ. નીંદ બી આવે છે. એક મિનિટ. શ્રદ્ધા, હા, ઊંઘ આવે છે?
ફાઇનલી સાપુતારા આવી ગયું છે અને ઊંઘ એટલી આવે છે ને વાત પૂછો.
હમ એક મેડમ જો સી
તો અમારે ટૂરનો પ્લાન પ્લાનર જે હતો, મેન પ્લાનર જે કીધો હતો કે આપણે હોટલમાં જઈને આમ કરશું તેમ કરશું, રીલ્સ બનાવશું, ફોટા પાડશું, એ જ અત્યારે હવે અમે બે વધ્યા.
એ ફાઇનલી સુઈ ગયા છે.
જે હુવાને પ્લાનિંગમાં તો એ જાગે છે ને જાગવાના તો એ હોઈ ગયા છે.
તો શું કરવું હવે આના માટે?
આને કઈ પિકનિક કહેવાય, આને કઈ ટૂર કહેવાય, આને કઈ પ્રવાસ કહેવાતો હશે?
વાવ શ્રદ્ધા મેમ, તમે તો ખૂબ સારું બોલતા શીખી ગયા છો.
આપકી દયા સે. શું કરીએ હવે તો.
ઓકે, હમ ચાલો ફ્રેન્ડ્સ, મળીએ આપણે કાલે. આ મેડમ
ગોપી ગોપી ઉઠ બેટા, મામાન ઘર આવી ગયું બેટા, ઊભી થા. ચાલો ચા દૂધ પી લો બતાવો. ભાખરી બની ગઈ.
Good morning. યે ટેસ્ટી છે. ચાલો ચા પીવા.
ચા નાસ્તો ફિનિશ કરી દીધો છે અમે લોકોને. હવે જઈએ છીએ સાપુતારા ફરવા માટે, તો તમે બધા પણ જોડાઈ રહેજો મારી સાથે.
ચાલો, કોઈને ફરવાની ઈચ્છા હોય તો તમે આવી શકો છો. હમણાં આગળ જઈને અમે તમને બધી બધા લોકેશન્સ બતાવીએ. ઓકે, તો ઇંતજાર કરો.
બેઠા ભેગો જ રવીનાનો ફોન ગાયબ છે કે હોટલ પર જ ભૂલી ગઈ.
ના છે. ઓકે.
અને શ્રદ્ધાને તો ભૂખ લાગી અને હું તો અંબોડામાં જ છું હજી.
આગળ લઈ જાવ યસ્ટર બહુ કરી દેતો બાપા હવે.
જો ગુસ્સો આવી ગયો એને.
પણ હવાની કોલ કોલ કરે છે.
હા.
ફરવા આવી બાજવા આવીશો.
બંને કરવા. કેટલા દિવસથી ઝઘડો નથી કર્યો આપણે, તો ઝઘડો નહીં કરવાનો.
તે બાજુમાં ઝઘડો કરવાનો હોય, વાતો કરે તે હાવ.
હા, ફરવા જાય ઝઘડો જરૂરી છે, ઝઘડો કરીએ તો પ્રેમ વધે.
ન્યા થોડો ઝઘડો કરે, પ્રેમ આપણો વધેલો છે એટલે તો ભેગા આવ્યા છે આપણે તઈને.
બસ પણ હવે
હું કેવું રવિના તારે સાચી વાત ને એમ?
બરાબર. પણ એમાં એવું છે ને કે અમે ત્રણેય જ્યારે સાથે હોઈએ ને ત્યારે આ બંનેની આર્ગ્યુમેન્ટ સિવાય મારે કંઈ સાંભળવાનું ના હોય.
થોડોક દૂર રહે. ના, તું બહુ પેલી વકીલ થઈ જઈશ.
જય દ્વારકાધીશ.
થવાનું જ નહીં. આ જે સત્ય છે, હું સત્ય છે હું કહું છું.
જય દ્વારકાધીશ. દિલ તોડ નાખું જો. દિલ તોડ કે હસતી હો મેરા વફાએ મેરી
મેરા
જો હવે ફ્રેશ થઈને ફાઇનલી કેટલા વાગ્યા ખબર? સાડા અગિયાર. નાસ્તો કરવા આવ્યા છીએ. શ્રદ્ધા ક્યાં ગઈ? હજી એ તો બેલ્ટ જ સરખો કરે છે. એક નંબર વ્યૂ છે સાપુતારાનો.
નાસ્તામાં અમે લોકોએ મંગાવ્યો હતો મસાલા ઢોસા, સેન્ડવિચ, ગોટાળો અને રવીના અહીંયા ફોટો ક્લિક કરતી હતી.
જો સાપુતારામાં આવી અને મેગી ના ખાય એવું તો ચાલે જ નહીં.
જો એટલા નાસ્તાથી તો અમારા ત્રણેયનું પેટ ભરાય એવું લાગતું ન હતું, એટલે પાછા મેં ઉત્તપમ, મેગી ને એવું બધું મંગાવી લીધું હતું. તો ચાલો તમે બધા પણ નાસ્તો કરવા.
હસતે હસતે કટ જાય રસ્તે,
જિંદગી યું હી ચલતી રહે, ખુશી મિલે યા ગમ બસેંગે ના
બિછડેંગે ના હમ પછી નથી
આવડતું. રસ્તા પર નાસ્તો બાસ્તો ફિનિશ કરીને જતા હતા તો એને બેલ્ટ પહેરવાનો તો બાકી રહી ગયો અને એ બે ત્રણ બેલ્ટ છે એમાંથી પૂછે છે કયો પહેરું.
સાપુતારા ચા નાસ્તો ફિનિશ કરીને અમે લોકો નીકળી ગયા હતા નાસિક જવા માટે અને અહીંયાનું મોન્સૂન ખૂબ જ ફાઇન હતું.
ગજની ફરકે જોઈ હૈયું મારું હરખે, એ સામે બેઠા શામળિયાને ગમતી જી ભરપૂર, રણછોડ રંગીલા રંગીલા રણછોડ.
मैं तुझे हरदम तू मेरी जिंदगी મારું રબ સે.
મસ્ત વરસાદ આવે. જો બારિશનો મોસમ છે જ તે બારિશ આવી ગઈ. જો.
ફ્રેન્ડ્સ, તો અમે આવી ગયા છે સુલા વાઇન યાર્ડ ફાઇનલી. હાય ગોપી, રવું. ચાલો, તો આજે સોલા વાઇન યાર્ડની મુલાકાત કરીએ છીએ આપણે.
ઓહો.